Surat શહેરમાં ઉમરવાડા અને ઉત્તરાયણમાં મસમોટો ડ્રગ્સનો જથ્થો સપ્લાય કરનાર સરફરાજ પઠાણને ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડ્યો. Surat શહેરની ક્રાઇમ બ્રાન્ચ પોલીસે છેલ્લા 4 મહિનાથી નાસતા ફરતા અને બે અલગ અલગ ડ્રગ્સના કેસમાં વોન્ટેડ આરોપી સરફરાજ ખાન પઠાણને ઝડપી પાડવામાં મોટી સફળતા મેળવી છે. આરોપી પાસેથી પોલીસે મોબાઈલ ફોન સહિતનો મુદ્દામાલ કબજે કર્યો. પોલીસની માહિતી મુજબ, તારીખ 27 જુલાઈ 2025ના રોજ અમરોલી ઉતરાણ રેલવે ઓવરબ્રિજ નીચે હેપ્પી ક્રિકેટ ગ્રાઉન્ડ પાસેથી સ્કોડા કાર નંબર GJ 05 CM 8995માંથી મીત કરિયાવર અને કેતન ઉર્ફે વકીલ પટેલને 30.150 ગ્રામ MD drugs કિંમત રૂપિયા 3,01,500 પકડવામાં આવ્યો હતો. તપાસમાં બહાર આવ્યું કે આ drugs ઇમરાન શેખે આપ્યો હતો અને ઇમરાન શેખે આ જથ્થો સરફરાજ ખાન પઠાણ પાસેથી મેળવ્યો હતો. ત્યારથી સરફરાજ ખાન વોન્ટેડ હતો. આ કેસમાં વોન્ટેડ હોવા છતાં સરફરાજ ખાન ડ્રગ્સના કારોબારમાં સક્રિય હતો. 3 સપ્ટેમ્બર 2025ના રોજ ઉમરવાડા ચીમની ટેકરા ખાતે એક મકાનમાં રેડ પાડીને પોલીસે એજાજ ઉર્ફે છોટિયા શેખને 198.760 ગ્રામ MD drugs કિંમત રૂપિયા 19,87,600 સાથે ઝડપી પાડ્યો હતો. આ મોટો જથ્થો મહારાષ્ટ્રથી મંગાવવામાં આવ્યો હતો અને તે મંગાવનાર મુખ્ય આરોપી સરફરાજ ખાન પઠાણ જ હતો. આમ બંને ગુનામાં સંડોવાયેલ આરોપી સરફરાજ ખાન પઠાણ પોતાની ધરપકડ ટાળવા 4 મહિનાથી નાસતો ફરતો હતો. Surat crime branch પોલીસને બાતમી મળી કે આરોપી સલાબતપુરા વિસ્તારમાં આવેલ ચિમલિયાવાડમાં છે અને તે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવીને 30 વર્ષીય સરફરાજ ખાન સબ્બીર ખાન પઠાણને ઝડપી પાડ્યો. આરોપી પાસેથી એક ઓપ્પો કંપનીનો મોબાઈલ ફોન કબજે કરીને ક્રાઇમ બ્રાન્ચે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. Bureau report, Daily India TV, Surat.